ઘટના હું ધારીથી રાજકોટ બસ આપતો મેહુલસિંહને રીબડાવાળાની ગાડીમાં, બરોબર છે. એમાંથી મેં પૈસા દસ હજાર રૂપિયા લીધેલા, બરોબર છે.
કોની પાસેથી લીધા હતા દસ હજાર?
મેહુલ મેહુલસિંહભાઈથી.
એટલે કઈ સંસ્થા છે એમની?
હે, માતૃકૃપા ટ્રાવેલ્સ.
બસની સંસ્થા શું નામ? માતૃકૃપામાંથી દસ હજાર લીધા હતા.
હા.
પછી શું થયું?
પછી એમાં જો પૈસા, મારી પોઝિશન ખરાબ હતી, બરોબર, ભાડા સડી ગયા હતા પૈસા, મેં એટલે પૈસા લીધા હતા. પછી પૈસા મેં બાયુના ઘરના પછી મેં પૈસા એને દઈ દીધા, બરોબર છે. છતાં મેં એને મેં બીજામાં નોકરીમાં ચડ્યો હતા, અમદાવાદ પાટીમાં પાટામાંથી, બરોબર, ગાડીમાં ચડ્યો તે પૈસા એને મેં દઈ દીધા, બરોબર છે. પછી છતાં મારા શેઠને ફોન કરી કે હવે તમે કે એને ચડાવતા નહીં કે ઉતાર નાખો, નકર એમાં અમે મારશું એને, બરોબર છે. તે પાંચ જણાને વાહે મોકલાવીને એને પૈસા બીજા હોતે દઈ દીધા, બરોબર. તે હવે એને એમ કહે કે પૈસા કે તમે એને આપી દીધા કે તો એને સડાવતા ને સડાય છે તમે મારશું એ કે. પછી રાતે ફોન આવેલો એ લોકોનો, પાંચ જણા ફોર વ્હીલર ટોલ નાકા મને મારી ગયા પાંચ જણા, બરોબર છે.
કોણ આ માતૃકૃપા વાળા?
આ માતૃબેન આમ ગાડી હાકે છે લાખાભાઈ આહિરની, બરોબર છે.
એ બધા મારી ગયા એમ?
હવે મારી ગયા રાતે પાંચ જણા, મારી ગાડી અડી આડી નાખી દીધી. Four wheel four wheel Swift ગાડી હતી, બરોબર છે, બ્લેક કલરની કાચવાળી ગાડી હતી, નંબર પ્લેટ વગરની ગાડી હતી.
પછી શું થયું?
પછી લોકો ભાગી ગયા. પછી મેં એક એકસો બારને બોલાવી અહીંયા, એકસો બાર આવીને કે ત્યાં તમે દવાખાને દાખલ થઈ જાઓ, એ કે ત્યારે તમે રાજકોટ વ્યા જાઓ, એ સવારે તમારી ફરિયાદ લઈ લેવું, એ લોકો એમ કીધું મને.
પછી પછી ફરિયાદ લીધી કે શું થયું?
હા, પછી ફરિયાદ લઈને દવાખાના છે ને મેં કાગળિયું લઈને ડાયરેક્ટ વાંકાનેર વી ગયો.
હા ભાઈ, ફરિયાદ પોલીસ લીધી કે નહીં?
આ ફરિયાદને મેં આપી દીધી વાંકાનેર.
ફરિયાદ લઈ લીધી ને?
હા, ફરિયાદ લઈ લીધી ત્યાં. એ કે તમને હા માંગણી મને ન્યાય મળવો જોઈએ કાયદેસર એમ.
શું હવે તમારી માંગણી શું છે? માંગણી શું છે? શું થવું જોઈએ? તમે પૈસા લીધા તે દઈ દીધા તેમ
હા, પૈસા આપી દીધા મેં બધા એના.
કોણ હેરાન કોણ કરે છે?
હેરાણા મેહુલસિંહ ને માણસો.
ઓકે.